નમસ્કાર દર્શક મિત્રો, જય માતાજી. દર્શક મિત્રો, ચોટીલાની અંદર પહેલા નોરતે, ચૈત્ર મહિનાના પહેલા નોરતે રવિવારના રોજ જે પરિક્રમાનું આયોજન થયું હતું, તેમાં આ પરિક્રમાનું સાધુ સંતો દ્વારા અને જે પણ પરિક્રમાનું આયોજન કરવામાં આવ્યું છે તેના દ્વારા દીપ પ્રાગટ્ય કરી અને પરિક્રમાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. અને આ જે ચોટીલાના ડુંગર ફરતે છ કિલોમીટરની પરિક્રમા યોજાવાની છે તેમાં લાખો લોકોની ભીડ ઉમટી હતી. આજુબાજુના વિસ્તારમાંથી ચામુંડામાના ભક્તો અને ધર્મપ્રેમી જનતા પધારી અને આ પરિક્રમાને ખૂબ જ સફળ બનાવી હતી. અને આ પરિક્રમામાં લાખો લોકોની મેદની ઉમટી પડી હતી. જાણે ચોટીલાના ડુંગર ફરતે ચામુંડામાના ભક્તોનો એક હુજુમ ઉમટ્યો હોય તેવી આ પરિક્રમાનું આયોજન થયું હતું. તો દર્શક મિત્રો, આ જે પરિક્રમાનું આયોજન થયું હતું તેની અંદર ચામુંડામાના ભક્તો હરખથી પધાર્યા હતા અને ચામુંડામાના જય જયકાર સાથે આ પરિક્રમાની પૂર્ણ કરી હતી. તો ચોટીલાની અંદર આ જે પરિક્રમાનું આયોજન થયું છે, સફળ રીતે થયું છે, તેના બદલ આ પરિક્રમાની અંદર પધારેલા તમામ ચામુંડામાના ભક્તોને ચામુંડામાની અસીમ કૃપા તેના ઉપર વરસતી રહે તેવી આપણે આશા રાખીએ. જય માતાજી દર્શક મિત્રો.